શ્રીફળ દેવી દેવતાઓને કેમ વધેરવામાં આવે છે? શ્રીફળ એ માંગલ્યનું પ્રતીક છે. બહારથી લાગતું તેનું કદરૂપું શરીર એ અંદરથી મૃદુતાથી ભરેલું હોય છે. નાળિયેરના વૃક્ષ નીચે કોઈ ઊભો હોય અને તેના મસ્તક ઉપર શ્રીફળ પડ્યું હોય અને તેનાથી મૃત્યુ થયું હોય તેવો દાખલો આજ પણ મળતો નથી. દેવી દેવતાઓને આ શ્રીફળ વધેરવામાં આવે તેની પાછળ બલિદાનનો ભાવ છે. ઋષિમુનિઓએ જે યજ્ઞમાં કે દેવી દેવતાઓને પશુનું બલિદાન આપવામાં આવતું તે પશુ હિંસા અટકાવી શ્રીફળ દ્વારા પ્રભુને રીઝવવાનું કાર્ય બતાવ્યું. નાળિયેરને પણ માથું, ચોટલી, નાક, બે આંખ હોય છે. આપણા ઋષિ મુનિઓએ પશુ હત્યામાંથી શ્રીફળ દ્વારા એક અદ્ભુત પ્રયોગ કરી પશુ હત્યાને ટાળી છે. શ્રીફળ લાખો પશુ હત્યા બચાવી છે. શ્રીફળ એ બારમાસી ફળ છે એટલે ગમે ત્યારે તેની પ્રાપ્તિ શક્ય છે. શ્રીફળ એ બલિદાનનું શ્રેષ્ઠ પ્રતીક છે. નાનું યા મોટું કોઈપણ પ્રકારનું બલિદાન પ્રભુને ગમે છે. શ્રીફળ તો માનવ જગતને સંદેશ છે કે પ્રભુ તમને ગમે અને તમે પ્રભુને ગમો તેવું કરવા શ્રીફળના ગુણો અપનાવો. નમ્યો તે પ્રભુને ગમ્યો. દરિયા કિનારે વસતું આ શ્રીફળ દરિયાનું ખારું પાણી પીને જગતને મીઠું પાણી આપે છે. કેવું બલિદાન! પૂજાની વિધિમાં શ્રીફળ પવિત્ર મનાય છે. માનવ પ્રભુને આપી આપી શું આપવાનો છે તે આ શ્રીફળ દ્વારા પ્રભુને રીઝવવાનો પ્રયત્ન કરે છે. શ્રીફળ એ અર્પણની ભાવના છે. પ્રભુના ચરણમાં આ શ્રીફળ સમર્પિત કરી તે પોતાના હૃદયની ભાવનાના સૂર પ્રગટાવે છે. આમાં પણ બીજા અર્થમાં શરણાગતિનો ભાવ છે. શ્રીફળ પવિત્ર ફળ ગણાય છે. આમ શ્રીફળ પ્રભુને ધરવામાં આવે છે. શ્રીફળ સુકનવંતું ગણાય છે એટલે અંતિમ યાત્રામાં નનામીએ ચાર શ્રીફળ બાંધવામાં આવ્યા હોય છે. શ્રીફળનું શાસ્ત્રમાં ખૂબ જ મહત્ત્વ છે. શ્રીફળ પવિત્ર મનાય છે. શ્રીફળને આથી જ ધાર્મિક વિધિમાં પ્રથમ સ્થાન માગ્યું છે. શ્રીફળ દરિયા કિનારે થતું એક ફળ છે. લૌકિક જગતમાં આ ઝાડ ઊંચું છે, ભલે તે માનવોને શીતળ છાંયડો ન આપે, પણ તેનું પાણી અનેક રોગોમાં કામમાં આવે છે. આયુર્વેદની દ્રષ્ટિએ પણ આ શ્રીફળનું પાણી ખૂબ જ અગત્યનું છે. પાચન તંત્રની કેટલીક વાઢકાપ પદ્ધતિ પછી શ્રીફળનું પાણી દર્દીને પીવાનું કહેવામાં આવે છે. આમ ધર્મ અને આરોગ્યમાં શ્રીફળ એ અગત્યનું કામ કર્યું છે. શ્રીફળનો માનવોને ઉપદેશ છે કે હું ભલે સાગરના ખારા પાણી પીને મોટું થયું, પણ સમુદ્રના ખારા પાણી પીને મેં જગતને મીઠું પાણી આપ્યું છે. હે માનવો, તમારા જીવનમાં ખારાશ ન આવવા દો. એક કવિએ કેવું સુંદર ગીત ગાયું છે કે ઝેર જગતના જીરવી જીરવી જગતને તમો અમૃત પાણી પાજો. શ્રીફળે આ કવિના મહિમાને સાર્થક કર્યો છે.
આખા દરિયાની ખારાશ મોજાઓની પછડાટો ખાઈ ખાઈને જગતને કેવું મીઠું પાણી ભેટ આપ્યું છે. જે જગતને ગમે તે જગદીશને પણ ગમે, એટલે જ શ્રીફળ નારિયેળ પ્રભુને ચરણે ધરાય છે. જેના હૃદયમાં હળાહળ મીઠાશ ભરી છે તે પ્રભુના પ્યારા છે. શ્રીફળનું આથી જ જગતમાં ખૂબ જ મહત્ત્વ છે. શ્રીફળ અંદરથી મુલાયમ છે. તેનો વર્ણ કેવો સ્વચ્છ છે. તેનો જીવન મંત્ર છે, જીવનને ડાઘ પડે તેવું કંઈ કરશો નહીં. સ્વચ્છ જીવન જીવો. ભલે દીર્ઘ જીવન જીવાય નહીં, પણ દિવ્ય જીવન જીવો. મારા હૃદયમાં, પેટમાં જે મુલાયમ મલાઈ છે તેનો લોકો કેવો ઉપયોગ કરે છે. તમો જીવનને મુલાયમ બનાવો. લોકો મુલાયમ અને સ્વચ્છ જીવનને પ્રણામ કરે છે. ભલે બાહ્ય દેખાવ ખરબચડો હોય, ગમે નહીં તેવો ખરબચડો હોય, જીવન દિવ્ય બનાવો. દેખાવ કરતાં ગુણ અગત્યના છે. ગુણવાન વ્યક્તિ બધે જ પૂજાય છે. ગુણવાન વ્યક્તિ, સંસ્કારી વ્યક્તિનો પ્રભુ આદર કરે છે. પ્રભુ તેને મોક્ષ આપે છે. દિવ્ય જીવનનો અનેરો મહિમા છે. શ્રીફળ એ અતિ મૃદુ ફળ છે. શ્રી એટલે લક્ષ્મી અને ફળ એટલે ફળ, જેનાથી લક્ષ્મીજી ફળ આપે છે તે જ શ્રીફળ. શ્રીફળ લક્ષ્મીજીને પણ ગમે છે. શ્રીફળ એ માંગલ્યનું પ્રતીક છે, શુભ છે, સુકનવંતું ગણાય છે. એટલે માણસના જીવનની અંતિમ યાત્રાની નનામીમાં શ્રીફળ બંધાય છે. જીવનના બધા જ કાર્યોમાં કામ આવતું શ્રીફળ બંધાય છે. જીવનના બધા જ કાર્યોમાં કામ આવતું શ્રીફળ માનવને મૃત્યુના વખતે કેવો સાથ આપે છે. નનામીમાં રૂપિયા કે ચાંદીની લગડીઓ બંધાતી નથી, પણ ચાર શ્રીફળ બાંધવામાં આવે છે. કેવું શ્રીફળ ભાગ્યશાળી ફળ છે. શ્રીફળનું બલિદાન કેવું છે? અન્યને માટે તે પોતાનો ભોગ આપે છે, પોતે બીજાની બાધા માટે વપરાય છે. દેવીઓને તો રોજ લાખોની સંખ્યામાં શ્રીફળ વધેરાય છે. શ્રીફળનું બલિદાન કેવું શ્રેષ્ઠ છે. અન્યના સુખો માટે પોતાનું બલિદાન, બીજાના સુખ કે અરમાનો માટે વધેરાઈ જવું, પોતાના જીવનનું બલિદાન આપવું, આ ગુણ ધર્મના લીધે જ તે પ્રભુના ચરણમાં બેઠું છે. જેનું બલિદાન ઊંચું પ્રકારનું છે તેથી જ તે જગતમાં પૂજાય છે. જગતમાં જેણે જેણે બલિદાનો આપ્યા છે તેના બાવલા કે પાળિયા રખાય છે. આ પાળિયા પૂજાય છે. બાવલાને લોકો પુણ્યતિથિએ હાર પહેરાવે છે. પછી શ્રીફળ તો વધેરાઈ જઈ પોતાનો આત્મા અર્પણ કરે છે. ભગવાન તેને કેમ ન સ્વીકારે? અગાઉ કાલિકા માતાના મંદિરોમાં નાના નાના બાળકો કે મૂંગા પ્રાણીઓનો ખૂબ જ વધ થતો હતો. આ બધાને શ્રીફળ વધેરવાની પ્રક્રિયાથી પ્રગતિ મળી.
આમ શ્રીફળે હત્યા બીજાની અટકાવી છે, પોતે જ હત્યા સ્વીકારી. શ્રીફળ ન હોત તો દેશમાં આજે લાખો મૂંગા પશુઓની હત્યા થાત, કેટલાય બાળકોની હત્યા થાત. નાળિયેર શ્રીફળમાં એક ચોટી રાખવામાં આવે છે. છાંડિયા ઉતારીએ પછી ત્રણ છિદ્રો આવે છે. તે બે આંખો સ્વરૂપે ગણાય છે. એક છિદ્ર નીચેના ભાગમાં છે, તે નાક સ્વરૂપે ગણાય છે. ઋષિ મુનિઓએ આ નાળિયેરને માનવ દેહ જેવું ગણાવી અથાગ પ્રયત્નો કર્યા, પશુઓનો ઉદ્ધાર કર્યો. શ્રીફળ સસ્તું અને બારે મહિને મળે છે, તેથી તેની અગત્યતા છે. વરરાજા આથી જ શ્રીફળને સુકનવંતું માને છે. હાથમાં રાખી જાય છે. હું પરણવા જઉં છું. જગતની ખારાશ પીને જગત.